નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાથી. છોટાઉદેપુર જિલ્લાના મુલધર ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાન હેઠળ ભારતને હરિયાળું કરવાના સંકલ્પ સાથે આજરોજ સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમ સ્વામી વિવેકાનંદ વન મુલધર ખાતે પારક આશ્રમના સંત શ્રી નરેશભાઈ સાહેબની ઉપસ્થિતિમાં સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડ દ્વારા કરવામાં આવ્યો હતો, જેમાં લગભગ 100 જેટલા છોડ રોપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મુલધર સ્કૂલના શિક્ષક તથા વિદ્યાર્થીઓ પણ સહભાગી રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમમાં મુખ્ય મહેમાન પારખ આશ્રમના સંત શ્રી નરેશદાસ સાહેબ, સ્વામી વિવેકાનંદ બોર્ડના ઝોન સંયોજક દીપેશભાઈ ઠાકોર, જિલ્લા સંયોજક વિરલભાઈ વ્યાસ, શિક્ષણ સમિતિના ચેરમેન સંજયભાઈ રાઠવા, બોડેલી તાલુકા પંચાયતના સદસ્ય ભાર્ગવભાઈ, બોડેલી તાલુકા ભારતીય જનતા પાર્ટીના સંગઠન પ્રમુખ શ્રી પુષ્કરભાઈ પટેલ, યુવા બોર્ડના સંયોજક મિત્રો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. બ્યુરો રિપોર્ટ જહીર સૈયદ સાથે આશા ગુજરાતી ન્યૂઝ, બોડેલી.
સ્ટાર્ટ.
સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવક બોર્ડ દ્વારા આજે બોડેલીની અંદર મુલધર ગામે આપણે 100 કરતાં વધારે વૃક્ષ રોપી, જેમ મોદી સાહેબે "એક પેડ એક મા કે નામ" એમ કરીને આજે છોટાઉદેપુર જિલ્લાના તમામ સંયોજકો હાજર રહી, સંગઠનના લોકો હાજર રહી અને સંતશ્રીના આગેવાનીમાં આજે અમે એક સુંદર સ્વામી વિવેકાનંદ વન બનાવવાનો જે અમને ગુજરાત પ્રદેશ દ્વારા જે સૂચન કરવામાં આવ્યું હતું, આજે અમે એક નદી કિનારે એક સુંદર વન બને, સ્વામી વિવેકાનંદ વન, એના માટે અમે વૃક્ષારોપણ કર્યું છે. અને વૃક્ષ વાવવાથી જે આપણા ગરમી અને જે ઓક્સિજન ઓછું થતું જાય છે ધરતી પર, એના માટે એક સારું સૂચન કરવામાં આવ્યું હતું સ્વામી વિવેકાનંદ ગુજરાત યુવક બોર્ડ દ્વારા. એટલે અમે સૌ સંયોજકો ભેગા મળી, સંગઠનને સાથે રાખી અને સંતશ્રીને જોડે રાખી આજે એક સુંદર સ્વામી વિવેકાનંદ વન ઉત્સવનો એક કાર્યક્રમ કરી અને 100 કરતાં વધારે વૃક્ષનું અમે આજે વૃક્ષારોપણ કર્યું.
શું નામ આપનું?
દીપેશસિંહ ઠાકોર, ઝોન સંયોજક, સ્વામી વિવેકાનંદ યુવક બોર્ડ.